આજે શાલીનભાઈ એમના જીવનમાં પ્રભુએ જે મહિમા કર્યો છે તે મહિમા આપણી આગળ કહેવા માંગે છે. પ્રભુએ શું કામ કર્યું છે એ આપણને કહેવા માંગે છે. આપણે એમને સાંભળીએ.
એકચ્યુઅલી હું બેન્કર છું અને અત્યારે હું બ્રાન્ચ મેનેજરમાં એઝ અ જોબ કરું છું અને મારી પાસે બેન્કિંગનો 18 યર્સનો એક્સપિરિયન્સ છે. હવે આ 18 યર્સના એક્સપિરિયન્સની અંદર મેં બહુ બહુ બધા અપ્સ એન્ડ ડાઉન્સ બેન્કિંગના જોયેલા છે અને હું અત્યારે આ મારી નવી જોબ છે, આના પહેલાંની જે જોબ છે જેની હું આ ટેસ્ટિમની કહીશ અને that I need to glorify the God કે એ જોબની અંદર હું 3 યર્સથી હતો અને મેં મારી આ જોબની અંદર મેં મારા ઘણા સારા પડાવો પાર કર્યા હતા. ઇવન મારા સુપર બોસીસ પણ મને પ્રેઝિંગ કરતા હતા, but since last some months કે કેટલાક લોકો મારા અગેન્સ્ટમાં હતા due to some bad politics અને ડ્યુ ટુ સમ પ્લોટિંગ. હું I was very frustrated કે હું કામ કરતો હતો પણ મને એનો રિવાર્ડ નહોતો મળતો અને એની અગેન્સ્ટમાં મને એડવર્સ સિચ્યુએશન ક્રિએટ કરી દેવામાં આવતી. અને બિફોર વન મંથ મને એક મારા એક મિસ્ટેક્સના કારણે કે હું એનો કહી ના શકું કે મને એવું કહેવામાં આવ્યું કે you should put the papers અને that I put the papers. અને પછી since resignation I told my wife અને મમ્મીને પણ મેં કીધું અને they were very frustrated. અને જેનીએ સૌથી પહેલાં મને એવું કીધું કે ચલો પુષ્પા આંટી પાસે જઈએ અને વી રીચ્ડ પુષ્પા આંટી અને પુષ્પા આંટીએ મને એક આખું એક વિથ the Bible scripture કે thank you lord, ભગવાન ઓલરેડી ક્રોસ પર ચડી ચૂક્યા છે અને એની ડિવાઇન મર્સીથી મારી ગરીબાઈ દૂર થઈ ગઈ છે. મારા અગેન્સ્ટમાં જે પ્લાન્સ રચાતા હતા, જે હથિયાર હતા, એ બધા હેઠા થઈ ગયા છે અને હું ધનવાન બની ગયો છું અને ભગવાનની ગ્રેસથી મને નવી જોબ વિધિન અ શોર્ટ ટાઈમની અંદર ઘણા સારા પગારવાળી, ઘણા સારા હોદ્દાથી અને ઘણી સારી કંપનીમાં મને મળી ગઈ છે. અને બીજું એમણે કીધું કે you should forgive others અને that I applied in my life. અને મારા જે મેં કન્ફેશન કર્યું અને મને I feel very good. અને બસ, અને એમણે જે મને કીધું હતું કે બીજું પણ એમણે મને કીધું કે you should keep forgiving people અને તમને you should be the positive કે દરરોજ એવું રિસાઇટ કરતું રહેવાનું કે મને પરમેશ્વરની અસીમ કૃપાથી મને આ જોબ મળી ગઈ છે અને I keep reciting, I kept reciting. અને ફાઇનલી એમણે કીધું હતું એ પ્રમાણે કે મને જોબ મળી જ ગઈ છે અને મને જોબ મળી ગઈ. અને એવું થયું કે મારું જ્યારે પતવાનું હતું એના પહેલાં મને જોબ મળી ગઈ અને સિચ્યુએશન એવી પોઝિટિવ થઈ કે મેં એમને કીધું કે હું 3 દિવસ પછી જોઈન થઈશ. એમણે મને 3 દિવસ પહેલાં કીધું હતું, પણ મેં એમને કીધું એમાં ન્યૂ યર છે, ડ્યુ ટુ સમ ફંક્શન મારે નહીં કરી શકું. કે આખી શું કહેવાય કે ભગવાનની સિચ્યુએશન ચેન્જ કરી દીધી. કે અમે બધા એવું હતું કે મારે જોબ નથી, જોબ નથી, અને જોબ મને પહેલાં જ મળી ગઈ અને મને પહેલાં જોઈન થવાનું થયું કે તું પહેલાં આવી જા. પણ it's a totally grace of God and I really thanks to Holy Trinity and Hail Mary.
શાલીનભાઈની સાક્ષીમાં આપણે જોયું કે એમને રાજીનામું મુકાવડાવવામાં આવ્યું એમના સિનિયર્સ દ્વારા. પણ જ્યારે વ્યક્તિ દુઃખી થવાની જગ્યાએ, નિરાશ થવાની જગ્યાએ એવી જગ્યાએ ગઈ કે જ્યાં વચનો મળે, વચનો મળ્યા પછી વ્યક્તિએ વચનોને પૂરી શ્રદ્ધાથી બોલ્યા as a couple. As a couple જ્યારે તમે વચનો બોલો છો એ પણ એક બહુ જ મહત્વની બાબત છે. અને ત્યાં પ્રભુએ on the spot within couple of days એમને એ પરિણામ બતાવી દીધું. આપણે પ્રભુને એક મહિમા આપીએ.